નમસ્તે મિત્રો, Navipahel YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે મેરીટ લિસ્ટ, બરાબર, પચીસ ગણા ઉમેદવારનું જે મેરીટ લિસ્ટ જાહેર થયું છે તે મેરીટ લિસ્ટ તેમજ કટ ઓફ અને હવે શું આગળની રણનીતિ શું, બરાબર. કારણ કે દોસ્તો, જે ગઈકાલે એટલે કે સાત તારીખના રોજ જે પચીસ ગણાનું મેરીટ લિસ્ટ જાહેર થયું છે એનાથી ફોરેસ્ટ ભરતીના ઉમેદવારોને હજુ પણ અસંતોષ થાય છે. કારણ કે કેટલા ઉમેદવારો એવા છે કે જેને એકસો ચાલીસ પ્લસ માર્ક્સ છે છતાં હજી એનું નામ આ પચીસ ગણા યાદીમાં છે નહીં, જ્યારે એકસો દસ માર્ક્સવાળાનું આ નામ મેરિટ યાદીમાં છે. એટલે હજુ પણ ઘણા ઉમેદવારોને આ મેરિટથી અસંતોષ છે. તો હવે આગળની રણનીતિ શું, બરાબર, કટ ઓફ કેટલું રહ્યું તેમજ જે ચાલીસ ગણા ઉમેદવારોની વાત થઈ હતી, બરાબર, એનું શું શું ફરી મેરિટ મેરિટ યાદી જાહેર કરવામાં આવશે? તો તમામ બાબતોની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. એટલે અંત સુધી બન્યા રહેજો અને હજુ તમે લાઇક નહીં કરી તો લાઇક કરી દો, ચેનલ પર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. હવે દોસ્તો, વાત કરીએ જે પચીસ ગણા ઉમેદવારોનું મેરીટ લિસ્ટ જાહેર થયું છે, બરાબર, એમાં કોનું નામ છે અને ત્યારબાદ આપણે હવે ચાલીસ ગણા ઉમેદવારોનું મેરીટ લિસ્ટ ક્યારે જાહેર થશે એની ચર્ચા કરીએ. તો દોસ્તો, તમે અહીં લખેલું જોઈ શકો છો કે શારીરિક ક્ષમતા કસોટી માટે એટલે કે ફિઝિકલ ટેસ્ટ માટે કુલ જગ્યાના પચીસ ગણા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. તો ચાલો દોસ્તો, હવે આ યાદી જોઈએ. તો તમે અહીં જોઈ શકો છો દોસ્તો કે જિલ્લા વાઇઝ અહીં યાદી જાહેર કરવામાં આવી છે. અને જો તમે પણ તમારું નામ અથવા તમારા મિત્રનું નામ જોવા માગતા હો તો આપણે આ પીડીએફ ટેલિગ્રામ જે ચેનલ છે, બરાબર, એમાં મૂકવામાં આવી છે અને એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે અમદાવાદ જિલ્લાના સૌપ્રથમ જે પચીસ ગણા ઉમેદવારનું લિસ્ટ જાહેર થયું છે, બરાબર, એમાં કોનું નામ છે એ તમે સરળતાથી અહીં જોઈ શકો છો. સૌપ્રથમ જિલ્લો આપ્યો છે, બરાબર, ત્યારબાદ રોલ નંબર અને ફૂલ નામ આપ્યું છે, ત્યારબાદ કેટેગરી અને જેન્ડર આપેલું છે. તો આ તમામ વિગતો આપણને આ મેરિટ લિસ્ટની જે યાદી જાહેર કરવામાં આવી, બરાબર, એમાં લખેલું જોવા મળ્યું છે. હવે દોસ્તો, વાત કરીએ કે ટોટલ ઉમેદવારો આ લિસ્ટમાં કેટલા છે, તો અમદાવાદ બાદ અમરેલી જિલ્લાના પણ ઉમેદવારોના નામ આપેલા છે, બરાબર. અહીં દોસ્તો એક ખાસિયત એ છે કે આમાં કોઈના પણ માર્ક્સ લખેલા નથી, એટલે હવે માર્ક્સ ન હોય તો કેવી રીતે ખબર પડે કે આ ઉમેદવારને કેટલા માર્ક્સ છે, બરાબર. તો આ તમામ વિસંગતતાને કારણે આજે પણ ઉમેદવારોને અસંતોષ થાય છે. હવે તમે દોસ્તો અહીં જોઈ શકો છો જે પચીસ ગણા ઉમેદવારો છે, બરાબર, એનું અહીં તમે સરળતાથી જોઈ શકો છો કે અંદાજિત વીસ હજાર જેટલા ઉમેદવારોનું આ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે અને કેટેગરી તેમજ જેન્ડર સાથે તેમજ રોલ નંબર સાથે અને જિલ્લા વાઇઝ આ મેરિટ જાહેર કરવામાં આવ્યું છે. હવે દોસ્તો, વાત કરીએ કટ ઓફની, બરાબર, કે આ જે પચીસ ગણા ઉમેદવારો છે, બરાબર, એમાં કટ ઓફ કેટલું રહ્યું છે, દરેક જિલ્લામાં કેટલું કટ ઓફ રહ્યું છે. તો દોસ્તો, તમે અહીં સરળતાથી કટ ઓફ જોઈ શકો છો. હવે જિલ્લાનું નામ આપેલું છે. અમદાવાદની વાત કરીએ તો જે જનરલ કેટેગરી છે, બરાબર, હવે એમાં વાત કરીએ તો એકસો ઓગણપચાસ જેટલું મેરિટ રહ્યું છે. જ્યારે એસીબીસીની વાત કરીએ તો એકસો ઓગણચાલીસ, બરાબર. આવી રીતે કંઈક અમદાવાદ જિલ્લાનું મેરિટ એટલે કે કટ ઓફ આપણને જોવા મળ્યું છે. ત્યારબાદ વાત કરીએ દોસ્તો તો અમરેલી જિલ્લો આપેલું છે, બરાબર, એનું એકસો સત્તાવન, જ્યારે ફિમેલની વાત કરીએ તો એકસો એકતાલીસ, એવી જ રીતે ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો અડતાલીસ, ફિમેલ એકસો પાંત્રીસ, બરાબર. ત્યારબાદ એસસી આપેલું છે કોમનમાં એકસો પાંત્રીસ, ફિમેલમાં એકસો પચીસ, ત્યારબાદ એસસીબીસી આપેલું છે એકસો એકાવન અને એકસો તેત્રીસ. તો આવી રીતે તમામ જિલ્લાનું તમે અહીં સરળતાથી જોઈ શકો છો, તમામ જિલ્લાનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. અહીં લાસ્ટમાં આપણે વલસાડ જિલ્લો પણ આપેલો છે, બરાબર, એકસો પિસ્તાલીસ, બરાબર, એકસો બત્રીસ, એવી રીતે એક્યાસી, આ તમામ કટ ઓફ અહીં કેટેગરી વાઇઝ અને જિલ્લા વાઇઝ આપેલું છે. હવે વાત કરીએ દોસ્તો કે સૌથી વધુ એટલે કે ઊંચું મેરિટ કયા જિલ્લાનું છે, તો દોસ્તો તમે સરળતાથી જોઈ શકો છો કે સુરત જિલ્લાનું જનરલનું મેરિટ છે, બરાબર, એ અંદાજિત એકસો સિત્તેરની આજુબાજુ છે, એટલે સૌથી હાઈ કહી શકાય એવું મેરિટ છે. હવે દોસ્તો વાત કરીએ સૌથી ઓછું, બરાબર, તો અહીં સરળતાથી તમે જોઈ શકો છો સૌથી ઓછું મેરિટ છે, અહીં સરળતાથી જોઈ શકો છો દોસ્તો ગીર સોમનાથ, બરાબર, એકસો અઠ્યાવીસ માર્ક્સ જેટલું જનરલનું કોમનમાં આપેલું છે, બરાબર. અને એસીની વાત કરીએ તો એકસો સાત, બરાબર. એવી રીતે અહીં દરેક કેટેગરી વાઇઝ મેરિટ આપેલું છે. પરંતુ વાત કરીએ તો સૌથી વધુ એકસો સિત્તેરની આસપાસ સુરત અને સૌથી ઓછું ગીર સોમનાથ એકસો અઠ્યાવીસની આજુબાજુ, બરાબર. હવે દોસ્તો આવું મેરિટ આપણે હજુ સુધી ફોરેસ્ટની પરીક્ષામાં ક્યારે પણ જોવા નથી મળ્યું, એટલે આ નોર્મલાઇઝેશનને કારણે ખબર નહીં કેવી રીતે કેલ્ક્યુલેશન કરવામાં આવ્યું છે, એટલે એકસો ચાલીસ જે માર્ક્સ થતા હતા એનું પણ નામ નથી, જ્યારે એકસો દસ વાળાનું નામ છે. એટલે આ કેટલા અંશે યોગ્ય છે, બરાબર, એ કહેવું તો ખૂબ જ જટિલ છે. હવે દોસ્તો વાત કરીએ કે આગળની રણનીતિ શું, બરાબર, તો આને લગતો એક વિડીયો આપણે ઓલરેડી અપલોડ પણ કરેલો છે કે હવે આગળનું આંદોલન ક્યારે થશે અને આગળ શું દરેક ઉમેદવારોની માંગ છે, બરાબર. તો એ આપણે એક ઓલરેડી એક યુવરાજસિંહ શું કહેવા માગે એનો વિડીયો પણ અપલોડ કરેલો છે. હવે દોસ્તો વાત કરીએ કે જે ચાલીસ ગણા ઉમેદવારોની જે માંગ થઈ હતી, બરાબર, પરંતુ અહીં લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે પચીસ ગણાનું, તો હવે ચાલીસ ગણા ઉમેદવારોનું જે લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે એની થોડી ચર્ચા કરીએ. હવે દોસ્તો આપણે સૌ જાણીએ છીએ કે જે પચીસ ગણા ઉમેદવારનું મેરીટ લિસ્ટ જાહેર થયું છે, બરાબર, એનાથી ઘણા બધા ઉમેદવારોને અસંતોષ છે, કારણ કે દરેક ઉમેદવારોની માંગ હતી કે ચાલીસ ગણા ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરવામાં આવે. તો દોસ્તો એને લઈને જે જિજ્ઞેશભાઈ મેવાણી છે, બરાબર, જે ધારાસભ્ય છે, એમના દ્વારા મુખ્યમંત્રી એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખવામાં આવ્યો છે. આ પત્ર શું લખવામાં આવ્યો હતો એની ચર્ચા કરીએ તો દોસ્તો તમે જોઈ શકો છો કે ફોરેસ્ટ બીટ ગાર્ડ ઉમેદવારોની માંગણીઓ સ્વીકારવા બાબત, એટલે કે ફોરેસ્ટ વિભાગના જેટલા પણ ફોરેસ્ટની પરીક્ષા જેટલા પણ ઉમેદવારોએ આપી છે, બરાબર, આ તમામ ઉમેદવારોની જેટલી પણ માંગ છે એ સ્વીકારવા અંગેનો આ પત્ર ધારાસભ્ય એટલે કે જિજ્ઞેશભાઈ મેવાણી દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખવામાં આવ્યો હતો. તો ચાલો દોસ્તો હવે આ વિગતવાર પત્રને જોઈએ.
તો દોસ્તો, અહીં લખેલું છે કે જય ભારત, સવિનય સાથે જણાવવાનું કે ફોરેસ્ટ અને બીટગાર્ડનું જે હમણાં જ એક્ઝામનું રિઝલ્ટ બહાર પાડવામાં આવ્યું, જેનાથી ગુજરાતના ઉમેદવારો જોડે અન્યાય થયો છે તથા ઉમેદવારોમાં નારાજગી જોવા મળી રહી છે. ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારોની નીચે મુજબની માંગણીઓ સ્વીકારવામાં આવે અને ઉમેદવારોને ન્યાય મળે તેવી આપશ્રીને નમ્ર વિનંતી. એટલે કે જે જિજ્ઞેશભાઈ મેવાણી છે, બરાબર, એને ઉમેદવારો વતી ભૂપેન્દ્રભાઈ પટેલ એટલે કે મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને જેટલી પણ માંગો છે ઉમેદવારોની, બરાબર, એ તમામ માંગો સ્વીકારવામાં આવે એવું કંઈક પત્ર જિજ્ઞેશભાઈ મેવાણી દ્વારા લખવામાં આવ્યો છે. હવે દોસ્તો, વાત કરીએ કે આ પત્રમાં કેટલી માંગણીઓ રજૂ કરવામાં આવી, તો દોસ્તો તમે સરળતાથી જોઈ શકો છો કે પાંચ પ્રકારની માંગણીઓ મૂકવામાં આવી છે. સૌપ્રથમ જોઈએ તો વર્તમાન જાહેરાત એટલે કે ફોરેસ્ટની જે જાહેરાત કરવામાં આવી, બરાબર, એમાં જગ્યામાં વધારો કરવામાં આવે, એટલે કે આઠસો સમથિંગ જે જગ્યા છે, બરાબર, એ જગ્યામાં વધારો કરવા માટેની માંગણી સૌપ્રથમ મૂકવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો સ્પર્ધાત્મક પરીક્ષામાં ચાલતી CBRT પદ્ધતિ રદ કરવા બધા વિદ્યાર્થીઓ માટે એક જ પરીક્ષાનું આયોજન કરવું. એટલે કે આપણે સૌ જાણીએ છીએ કે જે CBRT પદ્ધતિ છે, બરાબર, એના લીધે આ પ્રચંડ આંદોલન થયું છે, કારણ કે નોર્મલાઇઝેશનને કારણે કેટલા ઉમેદવારોને લાભ થયો છે તો કેટલા ઉમેદવારોને ખૂબ જ ગેરલાભ થયો છે. એટલે આ CBRT નામની જે પદ્ધતિ છે, બરાબર, એને રદ કરવામાં આવે અને એક કોમન પરીક્ષાનું કંઈક આયોજન કરવામાં આવે એવી દરેક ઉમેદવારો વતી આ જિજ્ઞેશભાઈ મેવાણી દ્વારા માંગ રજૂ કરવામાં આવી છે. હવે આગળ વાત કરીએ તો ચાલીસ ગણા ઉમેદવારોને ફિઝિકલ માટે બોલાવવાનું લિસ્ટ જલ્દીથી જલ્દી બહાર પાડવામાં આવે, જેથી વિદ્યાર્થીઓનો સમય અને નાણાંનો વ્યર્થ ના થાય. હવે આગળ એવું પણ લખ્યું છે કે જે પચીસ ગણા ઉમેદવારનું મેરીટ લીસ્ટ જાહેર કરવામાં આવ્યું છે, બરાબર, એનાથી તમામ ઉમેદવારો, મોટાભાગના ઉમેદવારો સંતોષ નથી, એટલે જલ્દીથી જલ્દી ચાલીસ ગણા ઉમેદવારોનું મેરીટ લીસ્ટ જાહેર કરવામાં આવે, બરાબર, અને આ તમામ ઉમેદવારોને ફિઝિકલ ટેસ્ટ માટે જલ્દીથી જલ્દી બોલાવવામાં આવે, જેથી કરીને દરેક ઉમેદવારોનો સમયનો બચાવ થાય અને સાથે સાથે નાણાંનો પણ બચાવ થાય. વર્તમાન રિઝલ્ટથી ઉમેદવારો ઘણી નારાજગી હોવાથી વર્તમાન રિઝલ્ટમાં યોગ્ય સુધારો વધારો કરી નવું રિઝલ્ટ બહાર પાડવામાં આવે. એટલે કે આપણે સૌ જાણીએ કે જે રિઝલ્ટ આઠ ગણા પ્લસ પચીસ ગણાનું જે જાહેર કરવામાં આવ્યું એમાં તો નથી તો કોઈના માર્ક્સ લખેલા, બરાબર, અને ઘણા ઉમેદવારોને સારા માર્ક્સ થતા હતા પરંતુ એનું નામ નથી. એટલે જલ્દીથી જલ્દી આ રિઝલ્ટમાં વધારો સુધારો વધારો કરવામાં આવે અને ફરી સુધારા સાથેનું રિઝલ્ટ જાહેર કરવામાં આવે એવી જિજ્ઞેશભાઈ મેવાણી દ્વારા માંગ રજૂ કરવામાં આવી છે. દરેક વિદ્યાર્થીઓના માર્ક્સ જાહેર કરવામાં આવે અને ગોપનીયતાના આડે કંઈ છુપાવવામાં આવે નહીં. એટલે કે આપણી પહેલી માંગ તો એ જ હતી કે દરેક ઉમેદવારોના માર્ક્સ રજૂ કરવામાં આવે, કારણ કે કયા ઉમેદવારોને કેટલા માર્ક્સ છે એ હજુ કાંઈ પણ જાણી શકાતું નથી. એટલે જલ્દીથી જલ્દી આ દરેક ઉમેદવારના માર્ક્સ રજૂ કરવામાં આવે, બરાબર. આવી તમામ માગો જિજ્ઞેશભાઈ મેવાણી દ્વારા ઉમેદવારો વતી ભૂપેન્દ્રભાઈ પટેલ એટલે કે મુખ્યમંત્રીને રજૂ કરવામાં આવી હતી. તો દોસ્તો, હવે જોવાનું એ રહ્યું કે આગળ શું આંદોલન થાય છે, બરાબર. અત્યારે તો એવું કહેવામાં આવે છે કે નવ તારીખ સુધી તો રાહ જોવાશે, ત્યારબાદ જો ઉમેદવારોને સંતોષ નહીં થાય તો ફરી પ્રચંડ આંદોલન જેવી સ્થિતિ સર્જાશે અને મહા ગુજરાત આંદોલન જેવી સ્થિતિ સર્જાશે. એટલે હવે જોઈએ કે નવ તારીખ બાદ શું થાય છે, બરાબર. તો આજના વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે તમને કંઈક નવું જાણવા મળ્યું હશે. જો નવું જાણવા મળ્યું હોય તો ફટાફટ લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો.